તો આ બાજુ Modasa વિસાવદરમાં આપના ગોપાલ ઇટાલિયાની જીતને લઈને અરવલ્લીમાં ઉજવણી અને Modasa ખાતે ચાર રસ્તા પર આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. અરવલ્લીની અંદર આમ આદમી પાર્ટીના દ્વારા એકબીજાને મીઠાઈઓ ખવડાવવામાં આવી હતી, ઉજવણી થઈ. બે હજાર સત્યાવીસ વિધાનસભામાં પરિવર્તનનો પાયો નખાયો છે. ઉજવણી કાર્યક્રમમાં આપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આમ અને ahmedabadમાં બનેલી પ્લેન ક્રેશની ઘટનાને લઈને સાદગીપૂર્વક ઉજવણી કરાઈ હતી અને ગોપાલ ઇટાલિયાની જીતને લઈને આમ આદમી પાર્ટીમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. ગત તારીખ ઓગણીસમી જૂને જ્યારે પેટા ચૂંટણી સિત્યાસી વિસાવદર અને ચોવીસ કડી વિધાનસભાનું પેટા ચૂંટણી યોજાઈ હોય અને એમાં આજે પરિણામ આવ્યું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક વિસાવદરની જનતા એ એનું મન બનાવી લીધું છે. ગુજરાતની અંદર પરિવર્તનનો પાયો વિસાવદરમાં નંખાઈ ચૂક્યો છે. આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ખબરદાર એકસો ને બાસઠ ધારાસભ્યશ્રીઓ, ચાહે રાજ્ય કક્ષાના મંત્રીશ્રી હોય, ચાહે કેબિનેટ કક્ષાના મંત્રીશ્રી હોય, એ તમામ એમએલએ ને હું ચેતવવા માંગુ છું કે તમે આખી ફોજ વિસાવદરની અંદર એક ચાર પાંચ તમારી રીતે કહેવાની રીતે, જેને કહેવાય કે સોપારી જતી પાર્ટીના કાર્યકર્તાઓને તમે કોઈ હેરાન પરેશાન કરવામાં તંત્રનો ઉપયોગ કોઈ બાકી રાખ્યું નથી. છતાં પણ જ્યારે જનતાએ નક્કી કરી લીધું હતું વિસાવદરની અંદર કે જડબે સળક જવાબ આપવો છે, ત્યારે સત્તર સત્તર હજાર બાવીસ કરતો પણ જંગી લીડથી ગોપાલ ઇટાલિયા આવી રહ્યા છે. આપના માધ્યમથી હું એ સ્પષ્ટતા કરવા માંગુ છું, આ નવો પાયો નંખાઈ રહ્યો છે ગુજરાતની અંદર. રાજનીતિના નવા લેખા જોખા જોઈ રહ્યા છે. હું આજની તારીખ સુનિશ્ચિત કરો, ત્રેવીસ જૂન, આજથી ગુજરાતની રાજનીતિમાં નવો પાયો. બે હજાર સત્યાવીસ ની લડાઈ તમે જોશો, આમ આદમી પાર્ટી વટકે સાથ આવે છે, વટકે સાથ આવે છે, વટકે સાથ આવે છે અને આમ જનતાના જે પ્રશ્નો છે એ આમ આદમી પાર્ટી તહે દિલથી ઉઠાવશે. અગત્યની વાત એ છે કે વિસાવદરની જે જનતા, કડીની જે જનતા છે એ અમારા ઉપર આટલા બધા અમૂલ્ય આશીર્વાદ જયારે આપ્યા છે ત્યારે સમગ્ર અરવલ્લી વતીથી હું એમનો તહે દિલથી આભાર માનું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.